નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. અપક્ષ ધારાસભ્ય ભાજપમાં, રામ મંદિર, કોંગ્રેસ ચોંકાવનારા સમાચાર. અલ્પેશ ઠાકોર. 2024ની લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને ગુજરાત ભાજપનો તખતો અજમાવી રહી છે. તો હવે અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા રાજીનામું આપી શકે છે અને તે હવે ભાજપમાં જોડાઈ શકે છે. ધવલસિંહ ઝાલા આમ તો પહેલા ભાજપમાં હતા, પણ 2022માં વિધાનસભામાં ટિકિટ ના મળતા તે અપક્ષમાં ચૂંટણી લડ્યા હતા અને તે બાયડ બેઠક પરથી ધારાસભ્ય બન્યા હતા અને ફરીથી રાજીનામું આપી ભાજપમાં જોડાશે અને લોકસભાની ચૂંટણી પહેલા પેટા ચૂંટણી ગુજરાતમાં થઈ શકે છે. પેશ કરીએ મહત્વના સમાચાર. તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણનો કોંગ્રેસે અસ્વીકાર કર્યો હતો અને કોંગ્રેસે કહ્યું કે રામ મુદ્દે રાજકારણ થઈ રહ્યું છે અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અલ્પેશ ઠાકોરના આકરા પ્રહાર. કોંગ્રેસને હજુ રાવણની વિચારધારા ધરાવે છે અને કોંગ્રેસ હજુ નહીં સુધરે તો આગામી સમયમાં વધુ ખરાબ હશે.